નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અલકાપુરી જૈન સંઘમાં અષ્ટોત્તરી અભિષેક તથા મોક્ષ માળનો કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત તપસ્વી વૈશાખીની પાર્શ્વનાથ ભગવાનને લઈને શોભાયાત્રા નીકળી હતી. જૈનોમાં શિરમોર ગણાતો મંત્ર એટલે નવકાર મંત્ર. બાળકના જન્મ સમયે ઘરના વડીલ કાનમાં નવકાર સંભળાવે તેવી જૈન પરંપરા છે, પરંતુ પછી નવકાર ગણવાનું લાયસન્સ એટલે કે ઉપધાન તપ કરવું અને પછી સંઘ અને ગુરુ ભગવંતોની સાક્ષી મોક્ષમાળ પહેર્યા પછી જ નવકાર મંત્ર અધિકૃત રીતે ગણી શકાય તેમ અલકાપુરી જૈન સંઘની ઉપધાન તપસ્વી વૈશાખી ફેનિલ શાહે જણાવ્યું હતું. સંઘના પ્રમુખ સિંહ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે સવારે અમરાધાઈ સર્કલ ખાતે આવેલ શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં અષ્ટોત્તરી અભિષેક યોજાયા હતા. ત્યારબાદ ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહના ઘરેથી કાચના સુંદર રથમાં ઉપદાન તપના તપસ્વી શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનને લઈને બેઠા હતા અને ભગવાનની નગરચર્યા કરવામાં આવી હતી. બેન્ડવાજાની સુરાવલી સાથે વિદ્વાન વર્ય ધુરંધર વિજયજી, આચાર્ય મનમોહન સુરી તથા આચાર્ય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ વિશાળ સાધુ સાધ્વી ભગવંતો સાથે શહેરના રાજમાર્ગો ઉપર નીકળ્યા હતા અને ગુરુજી અમારો અંતર્નાદ, અમને આપો આશીર્વાદ, તપસ્વી અમર રહોના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વરઘોડો ફરીને પરત જિનાલય આવતા સંઘના શ્રાવિકા લીનાબેને ભગવાનને શાસ્ત્રીય વિધિ મુજબ પોખ્યા હતા. ત્યારબાદ મોક્ષ માળનો કાર્યક્રમ યોજાયો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. વધુમાં સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું હતું કે આ પ્રસંગે ગુરુ ભગવંતોએ જીવનમાં ઉપદાન તપ શું કામ કરવું જોઈએ તેનું મહત્વ અને શાસ્ત્રીય વિધિ સમજાવી હતી. કાર્યક્રમ બાદ સંઘનું સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યું હતું એમ ટ્રસ્ટી દિલેશ મહેતાએ જણાવ્યું હતું.
આજ રોજ અમારા જિનાલયમાં અને અમારા ઉપાશ્રયમાં વૈશાખી બેન અનિલભાઈ શાહ, જે કે પ્રશાંતભાઈના પુત્રવધુ થાય, એમની આજ ઉપધાનની માળ હતી. સવારે અષ્ટોત્તરી પૂજન કરીને પ્રશાંતભાઈના ઘરેથી સમૂહ સમૂહ સંઘ લઈ અને અમે લોકો વાજતે ગાજતે પાછા ઉપાશ્રય પહોંચ્યા હતા ને ત્યાં એમની ભવ્ય મોક્ષમાળાનું બધો પ્રસંગો ઉજવાયા ને
આજે જે શોભાયાત્રા હતી તે શું હતી? એમાં કયા ભગવાન હતા?
ભવ્ય યાત્રામાં શોભાયાત્રામાં સંઘના મૂળ નાયક શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન. ત્યાર પછી સાધુ સાધ્વી લોકો બધાની નિશ્રામાં મોક્ષમાળા પહેરાવી.
કયા મહારાજ સાહેબની નિશ્રા હતી?
અમારે હતા આજે મુનિવર ધુરંધર સાહેબ, પછી આચાર્ય ભગવાન મનમોહન સાહેબ, આચાર્ય ભગવાન હેમવલ્લભ હેમ હેમપ્રભા સાહેબ તથા આદિ ઠાણા હતા, સાધ્વી હતા વિભિન્ન વિભિન્ન સમુદાયના.
ને આવી રીતે બધું ભવ્ય પ્રોગ્રામ થયો. ત્યાર પછી શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય અકોટા અતિથિ ભવનમાં થયું. આજના બધાનો લાભ અમારા ટ્રસ્ટી શ્રી પ્રશાંતભાઈએ લીધેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.